Still got a hold on me.
ભાઈ બ્લોગનું પબ્લિક મજામાં જઈશો ને મજામાં જ રહેવાનું, ફૂલ એન્જોય કરવાનું. Welcome back to the channel, welcome to my new vlog. ફરીથી આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે અને ભાઈ ડેઈલી રૂટીન પ્રમાણે આપણે ગુજરાતીમાં ન બનાવતા, પહેલાં હિન્દીમાં બનાવતા. એ તો આપણે સાતક દી જેવું બનાવ્યું હતું, પણ પછી બંધ કરી દીધું હતું. તો આજે બે અઠવાડિયા જેવું થઈ ગયું છે, કારણ કે દ્વારકા ગયા હતા તે પછી આપણે એક વ્લોગ અપલોડ કર્યો નથી. તો આજે મેં કીધું કોલેજે જવું થોડુંક ન્યાનું અને પછી આપણે થોડુંક કામ હે અંદર રાજકોટમાં એક પ્રમોશનનો થોડોક વિડીયો બનાવવાનો હોય, તો એક ન્યા જવાનું હોય. તો આજ કીધું બ્લોગ બનાવી નાખો. અને ગુજરાતીમાં મને એવું લાગ્યું કે બધાને મજા આવી, કારણ કે વ્યૂમાં થોડોક વધારો થયો અને પ્લસમાં આપણે સબસ્ક્રાઈબ પણ વધ્યા અને લાઇક પણ વધી. એટલે ગુજરાતીમાં લગભગ મને એવું લાગે કે બધાને મજા આવી એવું. તો આપણે જો બધાને આનંદ જ આવતો હોય ગુજરાતીમાં, તો આપણે ગુજરાતીમાં જ રાખવાનું છે. તો જાજી આપણે બહુ વાર નથી લગાડવી અને સવાર થઈ ગઈ અને અત્યારે થોડોક વરસાદ જેવો માહોલ છે એવું લાગે, વાયદરા થઈ ગયા હે. તો અત્યારે હવે જઈશું કોલેજે, ત્યાં જઈને તો કેવોક બુહરો બોલાવે, આનંદ કરે છે બધા. તો ત્યાં જઈને થોડુંક લેવું આપણે. અને અત્યારે હું જાઉં છું કોલેજે અને વાગ્યા હે અત્યારના સાડા સાત જેવું થયું છે. તો અત્યારે નીકળું કોલેજ માટે અને ત્યાં જઈને મળશું આપણે કે બધા આવે તો કેવોક માહોલ બને એવો. તો બન્યા રહી ગયો અને લાઈક ન કર્યું જલ્દી જાઓ લાઈક કરતા હોય સબસ્ક્રાઈબ કરી દો. નવા હોય વિડીયોમાં તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ ને લાઈક કરી દો. તો ચલો કન્ટિન્યુ મિલતે આગે.
આપણે બહુ શાંતિ છે અત્યારે.
હા, થોડોક વહેલો પોગી ગયો એવું ન લાગ્યું મને.
હરિવન ના કેવી બોલ.
ના ના, આઠ ને પાંચે આપણે ટાઈમે જ આવ્યા છીએ.
હલાલભાઈ મળ્યા
ટાઈમે
એવું હે.
આપણે ભણવા જાવું, થોડુંક ભણી લેવું, બપોર સુધી ભણી લેવું, પછી બપોર ઘરે જઈને ખાઈને સુઈ જાવું.
હા, પછી બપોર સુધી. હા હા,
સાત વાગે ઉઠશું, પાછા ખાય ઘડીક ફોન જોઈને પાછા સુઈ જાવું.
ભારત માતા કી જય. હવે ઘડીક વાર ભણી આવી પછી જોઈ હવે.
બોલો.
જય શ્રી રામ. હું કે હારું, એટલે ઉઠીને સીધો આવ્યો એવું કેમ લાગે મને?
એ રોજ ઉઠીને જ આવે છે ના.
હે, આ વાળ બાળ કોરા એટલે હો તારું ઘર જોઈએ ને એટલી વારમાં ફૂકાય નહીં.
તો મોડો આવું ને
હે
મોડો એટલે મોડો આવો, જરૂરી નહીં.
એ ઉઠે જ જો આઠ વાગે, પછી આવે ઉઠીને કપડાં પહેરીને સીધો આવતો રહીએ.
હા
મોઢું ધોવાનો ટાઈમ હોય તો મોઢું ધોવે, બાકી મોઢું નથી ધોતો.
હા હા, આજ થોડોક વહેલો આવી ગયો એવું થયું ને.
આજ થોડોક વહેલો ઉઠી ગયો તો
હા હા, તો સારું હવે શું કરશું તો હવે? હે,
એની ઘડિયાળે ટાઈમે નથી એને જો અત્યારે જ બાર વગાડી લીધા, એટલે એની ઈચ્છા એવી કોલેજ જવાનું થતું નથી.
આ એક્સે આવ્યો જરાક લેટ ભણી.
એવું હે. અક્ષયજી રજા ઉપર હતા હમણાં બે દિવસથી. એમ ક્યાં જતા હતા? કે હનીમૂનમાં ગયો તો?
હનીમૂનમાં નહોતો ગયો.
તો હે હાલા, એવું હતું?
હમણાં જો એને
હા ભાઈ, હાલો ભાઈ, અમે
શું હે
બસ શાંતિ હો,
કોલેજ આટો મારવા આવ્યા હતા, કોલેજનું વાતાવરણ જોઈ લીધું.
પછી હવે પાંચ મિનિટમાં વાતાવરણ જોઈ ગયું,
હવે પાછા જઈ. અરે પાંચ મિનિટ મજા આવી ગઈ, આનંદ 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 થઈ
આનંદ આવી ગયો. હા તો તો સારું. તારે ભાઈ એવું હે?
જન્નત જન્નત થઈ ગઈ.
તો હવે ભાગવાનું ઘરે એમ ને ટૂંકમાં?
હા, હાજરી પૂરે.
તો
નહીં, ઘરે નહીં જાય, દ્વારકાધીશો જઈને બેસશે.
બપોર બાર વાગે ઘરે જાઓ ટૂંકમાં એમ ને?
ઘરે જઈને ખબર પડી જાય.
આટલા જેવું નાખી લાંબા
ઘરે પર બાર વાગે જવાય ને,
નથી હવે.
ત્યાં સુધી બેસો દ્વારકાધીશ એમ ને ટૂંકમાં. આ ભાઈ કેવી હોટલ એલા? આ કઈ હોટલ કેવી?
ધર્મજીવન રેસ્ટોરન્ટ, ધર્મજીવન રેસ્ટોરન્ટ
ધર્મજીવન રેસ્ટોરન્ટમાં ઓલો શું કહેવાય, મેનેજર નહીં હવે વેઇટર છે.
મેનેજર.
હેલા એ
કઈ માં આવી
કામદાર. આ મેનેજર, આ મેનેજર ઓલો કૈલાસ નો સુપરવાઇઝર હે.
કામદાર. શું બનાય? ખીચડી બનાય કે સેવ ટમેટા બનાય? હે,
આસિયા,
જે બનાવું બનાવ.
એ આસિયા, એ તું શું કરવા સ્વામિનારાયણ ખીચડી બનાવે તાકાત.
આ ખીચડી બનાવે ત્યાંનો આ સ્પેશિયલ કારીગર ખીચડીનો કાકા. સ્વામિનારાયણ ખીચડી બનાવે તાકાત હોય. હે લા, લાડુડી બનાવસ કે નથી બનાવતો?
આમાં જો, આમ જો, ઓય
એવું ન આવે.
તો એવું હે.
સ્વામિનારાયણ ખીચડી બનાવે પણ એમાં લસણ ડુંગળી નાખે હો.
હા, લસણ ડુંગળી નાખે.
હા, સ્વામિનારાયણ ખીચડી બનાવે તો નાખે.
હું આ પૌવા આકડા
ઓમ સ્વામિનારાયણ.
શાંતિ.
શાંતિ છે. આ બધું શું આ મૂછું બુછું ને આકડા ને બધું? હા હે
પણ નથી વાઘરા એમ કહું. અને જો ગાંડે ડીંગાઈ
આ ભાઈ ને ઓલા ભાઈ આવે વ્લોગમાં ઓલા
ક્યાં ભાઈ?
મોળપરિયા ભાઈ, મોળપરિયા ભાઈ
એ ભાઈ પણ હું નથી ઓળખતો હજી, એના કહેવાય ને
મહાન આત્મા.
અરે આ રૂપાપરા અવધના ગામના છે.
એવું હે?
હા હા, અકાળા ફ્રોમ અકાળા.
કયું ગામ? અકાળા.
તો વકાડા
મેં કીધું વેસ્ટર્નજી.
ઓલો કેમ ગયો લા?
લઈ લે, લઈ લે આ ભાઈ ને બ્લોગમાં લઈ લે.
જો ઓલે બે પાનોતી એવી તો માયરો તો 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 કેમ આય બેઠો?
માર્યો
તો કેમ આય બેઠો? તો કેમ આય બેઠો? ચોપડો બાકી. તારા શું થયું દીપા? ચોપડો ચોપડો ચોપડો. તો હવે બે રહ્યા. આ કેમ શરમાવડી છે? આ કેમ શરમાય છે જાનું? હારું હાલો મંડો લખવા, અમારે થોડુંક ભણવું આ એમ. શું કે
બસ શાંતિ, જો આવ્યા હવે ભણી લેવી.
હવે ભણવું જ જો તારે.
ભણવું જ જોઈએ હવે હું.
એવું તારા બડા
આપણે તને તો ખબર હે બે
શું શું હે એમાં?
જો
સ્કૂલ
કોલેજ, ક્રાઇસ્ટ કોલેજ.
એટલે આવડી એ બતાવે.
હા, આ હરિવનના છે,
હમ
નીચે સ્કૂલ.
આવડાને સુધારવાનો હજી ટાઈમ નહીં જઈડ્યો હોય તો આજ જઈને કેવું હે કે નથી કેવું?
ઓફિસમાં મળી આવી પણ એને કહી દેવો મળવું હોય તો અપોઇન્ટમેન્ટ લઈએ આપણી પેલા,
હા એમ કહી દેજો એને કે કાકા તમ તારી અપોઇન્ટમેન્ટ લેવી પડશે ને, એટલે મારી ભેગી લેવી જો.
તારી ને આપણી આખી એમ બધા. હા, લેવી
એટલે મારી પાસે શું હોદો હોત મારી અપોઇન્ટમેન્ટ લેવી જો.
વાઇસ પ્રેસિડેન્ટ
ના ના એ બધું આમાં ન હોય ને, એના કઈ આપણી અપોઇન્ટમેન્ટ લેવી પડે.
લેવી પડે
અરજી કરી એમ, અરજી અરજી.
શું કરવું? હા હા તો કહીએ યાર, જા પેલા તું જઈને કેતો એના કે બે સાહેબ મળવા આવશે તમને ભાઈ, એને તમને થોડીક થોડીક ફરિયાદ દે કઈ.
પણ એને કઈ સભ્ય આમ જો એને કહી દે સભ્યતાથી વાત ખોટો હાથ ઉપાડવો પડે ને એવું ન કરે.
હા એમ બરોબર છે. અને વ્યવસ્થિત જ વાત કરવાની અને પ્રેમથી, અને મજા આવે તો વાત કરવાની, ન મજા આવે તો કાંઈ નહીં.
ઊભું થઈને વયું જવાનું.
હા એમ.
સોરી કહીને વયું જવાનું, સોરી કહેવાનું.
વેકેશન ની પૂછતા છે, વેકેશન ક્યારે પડે?
એટલે ભાઈ, તારે વેકેશન ની પછી આનો સુધારો કરવા દે ને પેલા.
સાત તારીખ.
કોણે કીધું?
હવે શું હે ભાણા,
સારું.
હું કે હવાર થઈ ગઈ એમ.
આપણે હું મોજા દરિયા દરિયે મોજા.
ઓલો ડાયલોગ તો માર્યા એકાદો ડાયલોગ મને કેમેરો બંધ હોય તો કેટલા મારે અત્યારે? એકાદો માર ને.
મારી
પછી પછી આપણે
ઓલો એલવિશ યાદવ જેવો માર.
મારી સાથે રેડી છે.
હા એ કહી દે, મારી સોસો ઢેડી જ જાજે.
સારી સસો ઢેડી જાજો.
હા એમ. અમારા ભાણા ડાયલોગ કેવો હોય, ઓલો એલવિશ યાદવ ની જેમ ફેમસ કરી દેવો ભાણા નો ભાણા. તું એક વાર એનામાં ડાયલોગ ચાલુ કરી દે, રોજ હું આવું ને એટલે તારે એક ડાયલોગ મારવાનો, અને રોજ યાદ કરીને આવજે. હું ગોખી નાખવાના, રોજ તાર ડાયલોગ જ જોવાના ગૂગલમાં, ડાયલોગ ક્યાં હારા કા બસ ઓલું કરવાનું. હમ ભાણા ભાઈ કે આગે કોઈ બોલ શકતા હે ક્યા?
પાણા ભા.
ભાણા ભાઈ બરોબર ને ભાણા? હે તને એલવિશ યાદવ નો ભાણો કરી દીધો કાયદેસર. હે.